નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું કિશોર પી ફુદાણી ITI અંતર્ગત ચાલતા સર્વેયર ટ્રેડના પાઠ જીપીએસના પરિચય વિશે આપ સૌને માહિતી આપીશ. જીપીએસનો પરિચય. મિત્રો, આપણે જાણીએ છીએ કે જીપીએસનો ફૂલ ફોર્મ હોય છે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ, જે બધી ગાડીઓમાં કે ફોનમાં પણ અત્યારે અવેલેબલ હોય છે. એ જીપીએસ કઈ રીતે કામ કરે છે અને એ શું છે? જીપીએસ એક એવી ટેકનોલોજી છે જેની મદદથી જમીન પર, હવામાં કે દરિયાની સપાટી પર આવેલ કોઈપણ ઓબ્જેક્ટનું ચોક્કસ સ્થાન અને વેગ કોઈપણ સમય, રાત્રે કે દિવસે ખૂબ જ ઝડપથી ચોકસાઈપૂર્વક જાણી શકાય છે. જીપીએસનું વિકાસ કાર્ય 1973માં શરૂ થયું હતું. જીપીએસની શોધ United State Department of Defence દ્વારા કરવામાં આવી હતી. તેનું ખરેખર નામ નેવસ્ટાર એટલે કે Navigation System Time and Ranging છે. સૌથી પહેલી સેટેલાઇટ 1971માં કાર્યરત કરવામાં આવ્યું હતું. આ સિસ્ટમ 1994માં સંપૂર્ણપણે કાર્યરત થઈ હતી, જેના શોધક હતા રોજર એલ ઈસ્ટન. જીપીએસ એ અવકાશમાં 20,200 કિલોમીટર ઊંચાઈએ અને 26,000 કિલોમીટર ત્રિજ્યાની ભ્રમણ કક્ષામાં ફરતા 24 સેટેલાઇટ, જે હાલમાં 32 છે, દ્વારા કાર્ય કરે છે. આ બધા 24 સેટેલાઇટ જુદા જુદા 6 ભ્રમણ સમતોલમાં વિષુવવૃત્ત સાથે 55 ડિગ્રીના ખૂણે ભ્રમણ કરે છે. તમે જોઈ શકો છો, આ પૃથ્વીની અંદર 6 ભ્રમણ સમતોલ છે, જેની અંદર 24 સેટેલાઇટ છે, જે વિષુવવૃત્ત સાથે 55 ડિગ્રીના ખૂણે ભ્રમણ કરે છે, જેમાં 24 સેટેલાઇટ છે અને 6 ઓર્બિટલ પ્લેન્સ છે. દરેક પ્લેનમાં 4 સેટેલાઇટ મૂકેલા છે. આ બધા સેટેલાઇટ 20,200 કિલોમીટર ઉપર 55 ડિગ્રીના ખૂણે વિષુવવૃત્ત સાથે બનાવે છે. આ ભ્રમણનો પીરિયડ 12 કલાક છે, જેથી કોઈપણ સમયે ઓછામાં ઓછા 4 સેટેલાઇટ પૃથ્વી પરના કોઈપણ સ્થાનનું અવલોકન લેવા માટે ઉપલબ્ધ હોય છે. મિત્રો, આપણે આ જે ભ્રમણનો પીરિયડ છે, એટલે કે ઇન્ટરવલ છે, એ 12 કલાકનું છે, જેથી કોઈપણ સમયે આપણે ઓછામાં ઓછા 4 સેટેલાઇટ પૃથ્વીના કોઈપણ સ્થાનનું અવલોકન લેવા માટે ઉપલબ્ધ હોય છે. એટલે કે આપણે જ્યારે પણ કોઈ દિશા શોધીએ કે કોઈ વસ્તુ શોધીએ ત્યારે ઓછામાં ઓછા આપણને 4 સેટેલાઇટ સિગ્નલ મોકલે છે. આ બધા સેટેલાઇટ સ્પેસ સેગમેન્ટ કહેવાય છે. GPS સિસ્ટમ જમીન પરના સ્ટેશન અને રિસીવરનો પણ ઉપયોગ કરે છે. GPS સિસ્ટમ જે છે એ ફક્ત જે ભ્રમણ કક્ષામાં ફરતા સેટેલાઇટ છે એનાથી નહીં, પણ જમીન પરના સ્ટેશન અને રિસીવરનો પણ ઉપયોગ કરે છે. રિસીવર એટલે કે આપણી હાથમાં જે મોબાઈલ હોય છે એ, કે જે ગાડીમાં જે GPS device લગાવેલું હોય છે એ બધા રિસીવર તરીકે ઓળખાય છે. GPS એ એકમાત્ર સિસ્ટમ છે જે પૃથ્વી પરના કોઈપણ ઓબ્જેક્ટનું કોઈપણ સમય અને ગમે તેવા હવામાનમાં ચોક્કસ સ્થાન, ઝડપ, દિશા અને સમય દર્શાવે છે. મિત્રો, જે GPS સિસ્ટમ છે એ એકમાત્ર એવી સિસ્ટમ છે જે પૃથ્વીના કોઈપણ ઓબ્જેક્ટનું, એટલે કે તમે કઈ જગ્યા છો એનું, ગમે તેવા હવામાન હોય એનું, એવામાં પણ તમારું ચોક્કસ સ્થાન, એની ઝડપ, એની દિશા અને સમય દર્શાવે છે. GPS નીચેના 6 પ્રશ્નોના એક સાથે જવાબ આપે છે. સૌથી પહેલો સવાલ છે, હું ક્યાં છું? Where I am. બીજો છે, હું કઈ જગ્યા જઈ રહ્યો છું? Where am I going?
ત્રીજો પ્રશ્ન છે, તમે ક્યાં છો? એટલે કે વેર are you? ચોથો પ્રશ્ન છે, આપણા બે વચ્ચે કેટલું અંતર છે? The distance between us. પાંચમો પ્રશ્ન છે, ત્યાં પહોંચવાનો સૌથી ઉત્તમ રસ્તો? What is the best way to reach there? હું ત્યાં ક્યારે પહોંચીશ? When will I reach there? તો મિત્રો, જે GPS છે, તમે કોઈ પણ વસ્તુ શોધશો કે કોઈ પણ જગ્યા શોધશો તો તમને આ છ છ સવાલનો જવાબ GPS એક જ વખતમાં આપશે કે તમે ક્યાં છો, તમે ક્યાં જઈ રહ્યા છો, તમે ક્યાં છો, તમે ક્યાં જઈ રહ્યા છો, હું ક્યાં છું, આપણે બે વચ્ચે કેટલું અંતર છે, ત્યાં પહોંચવાનો સૌથી ઉત્તમ રસ્તો કયો છે અને હું કેટલી વારમાં તમારી જોડે પહોંચીશ. એ બધાનો પ્રશ્નનો જવાબ આપણે એક જ વખતમાં GPS આપે છે. જીપીએસની મદદથી યુઝર પોતાનું સ્થાન ત્રણ માપમાં મેળવે છે: લોંગિટ્યુડ, લેટિટ્યુડ અને એલ્ટિટ્યુડ અથવા એક્સ, વાય અને ઝેડ. ઉપરાંત સમયની સાપેક્ષમાં પણ જાણી શકે છે. GPS યુઝર તેના રિસીવરમાં ચાર સેટેલાઇટમાંથી સિગ્નલ મેળવે છે. GPS જે છે એ તેના રિસીવર, જેને તમે મોબાઈલ અથવા ગાડીમાં જે GPS ડિવાઇસ લગાવેલો હોય છે એને આપણે રિસીવર કહીએ છીએ, એ ચાર સેટેલાઇટમાંથી સિગ્નલ મેળવે છે. તમે જોઈ શકો છો, આ GPS ડિવાઇસ છે એ 1, 2, 3 અને 4 સેટેલાઇટમાંથી સિગ્નલ મેળવે છે. તો મિત્રો, અત્યારે આપણે જીપીએસના પરિચય વિશે જોયું. હવે આપણે એની પ્રશ્નોત્તરી એટલે કે ક્વેશ્ચન આન્સર્સ જોઈશું. સૌથી પહેલો પ્રશ્ન છે, જીપીએસનું વિકાસ કાર્ય ક્યારે શરૂ થયું હતું? મિત્રો, જીપીએસનું વિકાસ કાર્ય 1973ના વર્ષમાં શરૂ થયું હતું. બીજો પ્રશ્ન છે, જીપીએસનું આખું નામ શું છે? મિત્રો, બધા જાણીએ છીએ કે જીપીએસનું આખું નામ ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ છે.
ત્રીજો પ્રશ્ન છે કે જીપીએસની શોધ કોના દ્વારા કરવામાં આવી હતી? મિત્રો, જીપીએસની શોધ United State Department of Defence દ્વારા કરવામાં આવી હતી. ચોથો પ્રશ્ન છે, જીપીએસનું ખરેખર નામ શું છે? જીપીએસનું જે ખરેખર નામ છે એ છે નેવસ્ટાર, એટલે કે Navigation System Time and Ranging એ જીપીએસનું ખરેખર નામ છે. પાંચમો પ્રશ્ન છે, જીપીએસ માટે સૌથી પહેલી સેટેલાઇટ ક્યારે કાર્યરત કરવામાં આવી હતી? મિત્રો, જીપીએસ માટે સૌથી પહેલી સેટેલાઇટ 1978ના વર્ષમાં કાર્યરત કરવામાં આવી હતી. નેક્સ્ટ પ્રશ્ન છે, જીપીએસના શોધક કોણ છે? મિત્રો, જે આપણે સૌથી પહેલાં જોયું, જીપીએસના શોધક રોજર એલ ઈસ્ટન છે. આપણો સાતમો પ્રશ્ન છે, જીપીએસ એ અવકાશમાં કેટલા કિલોમીટર ઊંચાઈએ ડેશ કેટલા કિલોમીટર ત્રિજ્યાની ભ્રમણ કક્ષામાં કાર્ય કરે છે? મિત્રો, જીપીએસ એ અવકાશમાં 20,200 કિલોમીટરની ઊંચાઈએ અને 26,600 કિલોમીટર ત્રિજ્યાની ભ્રમણ કક્ષામાં કાર્ય કરે છે. આઠમો પ્રશ્ન છે, જીપીએસ એ અવકાશમાં ભ્રમણ કક્ષામાં ફરતા કેટલા સેટેલાઇટ દ્વારા કાર્ય કરે છે? મિત્રો, જીપીએસ એ અવકાશમાં ભ્રમણ કક્ષામાં ફરતા 24 સેટેલાઇટ, જે હાલમાં 32 કરવામાં આવ્યા છે, તેના દ્વારા કાર્ય કરે છે. જીપીએસ યુઝર તેના રિસીવરમાં કેટલા સેટેલાઇટમાંથી સિગ્નલ મેળવે છે? મિત્રો, દરેક સમય, કોઈપણ સમયે જીપીએસ યુઝર તેના રિસીવરમાં ચાર સેટેલાઇટમાંથી સિગ્નલ મેળવે છે. દસમો પ્રશ્ન છે, જીપીએસની મદદથી યુઝર પોતાનું સ્થાન કયા ત્રણ માપથી જાણી શકે છે? મિત્રો, જીપીએસની મદદથી યુઝર પોતાનું સ્થાન લોંગિટ્યુડ, લેટિટ્યુડ અને એલ્ટિટ્યુડ અથવા એક્સ, વાય, ઝેડની સાપેક્ષમાં જાણી શકે છે. જ્યારે પણ તમે જીપીએસમાં કોઈ સ્થાન શોધશો તો એ તમને લોંગિટ્યુડ, લેટિટ્યુડ અને એલ્ટિટ્યુડના કોઓર્ડિનેટ્સ બતાવશે. તો મિત્રો, આજે આપણે જીપીએસના પરિચય વિશે જાણ્યું અને જોયું કે જીપીએસ કઈ રીતે કામ કરે છે અને એનો ઇતિહાસ શું છે. ધન્યવાદ.